મેઘરજ નગરની શ્રીજી નર્સિંગ કોલેજ ખાતે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આગામી ઇદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આજે તારીખ ચાર સપ્ટેમ્બર સાંજે પાંચથી છના અરસામાં મેઘરજ નગરની શ્રીજી નર્સિંગ કોલેજ ખાતે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારોને લઈને શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોલીસ તંત્ર દ્વારા શાંતિ અને સૌહાર્દપૂર્ણ રીતે તહેવારોની ઉજવણી કરવામાં આવે તે માટે જરૂરી સૂચનો જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સહિતના અધિકારીઓ દ્વારા પૂરા પાડવામાં આવ્યા હતા. આ બેઠકમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.